દેવ-દિવાળી ગઈ હમણાં, હમ ગઈકાલે. પણ એવું કહેવાય છે કે બ્રાહ્મણના દીકરાને અથવા તો જે જે યજ્ઞોપવિત ધારણ કરતા હોય સૌ જ્યારે પોતાના બાળકને જનોઈ ધારણ કરાવે, યજ્ઞોપવિત સંસ્કાર થાય, ત્યારે દેવતાઓ દિવાળી મનાવે છે. બ્રાહ્મણના બાળકના ઉપનયન સંસ્કાર થાય ત્યારે દેવો દિવાળી મનાવે. કેમ? કે આ દ્વિજ થયો, હવે વેદ ભણશે અને પછી વેદ વિહિત કર્મ કરશે અને અન્યને પણ કરવા માટે પ્રેરણા આપશે. યજ્ઞ કરશે ને યજ્ઞ કરાવશે, અને યજ્ઞ કરશે ને યજ્ઞ કરાવશે તો એમાં અમારું પોષણ થશે. દેવતાઓ એનાથી જ પુષ્ટ થાય છે. એટલે ભવિષ્યની અમારી જીવિકા ચલતી રહે, અમને યજ્ઞ ભાગ મળતો રહે, એટલા માટે આ બાળકના યજ્ઞોપવિત સંસ્કાર થાય છે. એ અમારા માટે બહુ પ્રસન્નતાની વાત છે. તો દેવતાઓ દિવાળી ઉજવે ત્યારે. રાજા અંગની કથા આવે છે ભાગવતમાં. અંગ રાજા યજ્ઞ કરે છે, બ્રાહ્મણો આવ્યા છે, યજ્ઞ કરાવે છે, દેવતાઓનું આવાહન કર્યું, દેવતાઓ ન આવ્યા. નહીં તો દેવતાઓ મંત્રોને આધીન છે. દેવાધીન જગત સર્વમ મંત્રાધીનશ્ચ દેવતા, તે મંત્રા બ્રાહ્મણાધીન તસ્માત બ્રાહ્મણ વંદ્યતે. જગત દેવોને આધીન છે, તે દેવો મંત્રોને આધીન છે, તે મંત્રો બ્રાહ્મણોને આધીન છે, એટલા માટે બ્રાહ્મણ વંદાય છે. વેદને જાણનારો, વેદ ભણેલો, વેદ મંત્રનું સમ્યક ઉચ્ચારણ કરતો એવો બ્રાહ્મણ એટલા માટે વંદનીય છે. તો બ્રાહ્મણોએ યજ્ઞમાં દેવતાઓનું આવાહન કર્યું, યજ્ઞ ભાગ સ્વીકારવા માટે થઈને બોલાવ્યા, પણ દેવતાઓ ન આવ્યા. કેમ ન આવ્યા? આવવું જોઈએ. શું બ્રાહ્મણોના મંત્રોની શક્તિ ઘટી ગઈ? શું દેવતાઓને આ રાજા અંગની સાથે કઈ વાંધો પડેલો? દેવતાઓ કેમ ના આવે?
રાજાએ પૂછ્યું બ્રાહ્મણોને, આમ કેમ થાય છે? વારંવાર આવાહન કરીએ છીએ, બોલાવીએ છીએ, દેવતાઓ કેમ નથી આવતા? ત્યારે બ્રાહ્મણોએ કહ્યું કે રાજા, તમારે ત્યાં સંતાન નથી, તમારે ત્યાં પુત્ર નથી, એટલે દેવતાઓ નથી આવતા. તો કે એનાથી દેવતાઓને શું ફરક પડે? હું તો યજ્ઞ કરું છું ને, અને યજ્ઞની અંદર દેવતાઓને બોલાવું છું, દેવતાઓએ આવવું જોઈએ. મારે ત્યાં પુત્ર ન હોય, સંતાન ન હોય, તેથી દેવતાઓને શું? બ્રાહ્મણોએ કહ્યું કે દેવતાઓને એનાથી ફરક પડે છે. કેમ? તો કે તમે તો અત્યારે યજ્ઞ કરો છો, પણ પછી તમારે સંતાન નથી, ભવિષ્યમાં યજ્ઞ કોણ કરશે? દેવતાઓને ભવિષ્યની ચિંતા છે. માટે પહેલા પુત્ર થાય એ માટેનો યજ્ઞ કરો. અને રાજા અંગની પાસે એ યજ્ઞ કરાયો અને પછી પુત્ર થયો. પછી તો એ પુત્ર એવો થયો કે યજ્ઞ થતા હતા એને બંધ કરાવી દીધા. વેનની કથા છે ભાગવતમાં. તો બધા જ છોકરા કઈ પાછા યજ્ઞ જ કરશે ને દેવતાઓને ખાવાનું મળશે એવું નથી. રાજા અંગ ભગવત ભક્તિથી, ભાવથી આહુતિ આપે છે અને દેવો ન આવ્યા. તો દેવતાઓનું પોષણ યજ્ઞ ઇત્યાદિથી થાય છે. બ્રાહ્મણના બાળકને જ્યારે યજ્ઞોપવિત આપવામાં આવે, જનોઈ આપવામાં આવે, ત્યારે દેવો દિવાળી મનાવે છે. હજી આના યજ્ઞોપવિત સંસ્કાર નથી થયા, માટે વ્યાસજી પાછળ પાછળ દોડે છે. પુત્રેતિ તન્મયતા તન્મયતયા તરવોભિનેદુઃ તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. ત્યારે શુકદેવ તો ન બોલ્યા, પણ એ જંગલના ઝાડવા બોલ્યા. તરવઃ અભિનેદુઃ. ઝાડવા શું બોલ્યા હશે? કવિઓની તો વાતો જ આખી જુદી. તો ઝાડવાઓને બોલાવે, ઇમારતોને બોલાવે, બોલો ભાઈ બંગલા બોલો, હૈયા કેરી હાટડી ખોલો. સૂરજને ચંદ્રને વાતો કરાવરાવે.
ઝાડવાએ કહ્યું કે વ્યાસજી, અમારા ફળ અમે નથી ખાતા, અમે દુનિયાને ખવડાવી દઈએ છીએ. તો તમારો આ પુત્ર એટલે તમારું ફળ એ જાય છે, જવા દો, અનેકોનું કલ્યાણ કરશે. ઝાડવા જેમ ઉપકારી છે ને, એમ આવા સાધુ પુરુષને જન્મ આપનાર માતા પિતા એ બહુ ઉપકારી. સંત ઓધવરામ ભગવાનને જન્મ આપનારા મા બાપ, એ માં કેવી ઉપકારી. સંત વાલરામને જન્મ આપનાર માતા. ઝાડવા ફળ નથી એના ખાતા રે, ઉપકારી એનો આત્મા. નદીઓ પાણી નથી એના પીતી રે, ઉપકારી એનો આત્મા. રત્નો રૂપાળા એના મોંઘા મૂલ વાળા રે, રત્નો રૂપાળા એના મોંઘા મૂલ વાળા રે, પણ દરિયો પહેરે નહીં મોતીડાની માળા રે, ઉપકારી એનો આત્મા. દરિયો પહેરે નહીં મોતીડાની માળા રે, ઉપકારી. એ તો જે મરજીવા બને એને લૂંટાવી દે મોતી રત્નો. સરોવર તરુવર સંત જન અને ચોથા વર્ષે મેં પરમારથને કારણે ચારો ધરિયા દેહ જી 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 ઓ ચારો ધરિયા દે. પણ ગામડામાં ભજન સંતવાણીનો કાર્યક્રમ રાખ્યો હોય ને એટલે સાખીથી શરૂઆત થાય. પેલા આમ સાખી ગવાય. સરોવર તરુવર અન સંત જન ચોથા બરસે મેં પરમારથને કારણે ચારો ધરિયા દેહ જી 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 ઓ ચારો ધરિયા દે. એ જી એવા સાચા રે એ સંતોની માથે વીરા ભક્તિ કે રામ સાચા રે. એ સંતોની માથે વીરા ભક્તિ કે રામ સાચા રે. નિંદા પરાઈ અનઠારી લાગે જેને નિંદા પરાઈ, અનઠારી લાગે અને કરે હાથા કેરી જોડ સાચા રે. એ સંતોની માથે વીરા ભક્તિ કે રામ સાચા રે. નિંદા પરાઈ આ નઠારી લાગે ને નિંદા પરાઈ, અનઠારી લાગે કરે હાથા કેરી જો સાચા. સિય રામ મેં સબ જગ જાની, કરવ પ્રણામ જોરી જુગ પાની. સરોવર તરોવર સંત જન ચોથા બરસે મેહ પરમારથને કારણે ચારો ધરિયા દે.
પુત્રવતી જુબતી જગ સોઈ, રઘુપતિ ભગત જાસુ સુત હોઈ. પોતે તારે ને અનેકને, પોતે તરે ને અનેકને તારે. આવો સાધુ પુરુષ, આવો કોઈ ઓલિયો ફકીર જે મા બાપ થકી આ જગતને મળે, એ મા બાપના બહુ મોટા ઉપકાર. એટલા માટે આપણે એને વંદન કરીએ. જવા દો વ્યાસજી, જવા દો. અરે પણ હજી જનોય નથી દીધી આને, આના કઈ સંસ્કાર નથી કર્યા. તો કે સંસ્કારની એને જરૂર પડે જેમાં વિકાર હોય. શુકદેવમાં કોઈ વિકાર નથી. કપડાને ધોવાની, ઇસ્ત્રી કરવાની જરૂર ત્યારે પડે જ્યારે એ ગંદુ થયું હોય, મેલું થયું હોય. જેમાં વિકાર હોય એને સંસ્કારની જરૂર પડે. શુકદેવમાં કોઈ વિકાર નથી. તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. બોલીએ શ્રી શુકદેવજી મહારાજ.